હો એક જ આશા તારી રાખું મારી માતા.
એટલે તારી ઘણા દાડે પાહો ધંધો ચાલુ કરી દીધો છે. ઉતરાયણ આવે ને એટલે અને પતંગ એટલે મફત જ પતંગ આ લેવાના, પૈસા પૈસા લેવાના જ નહીં. પેલા મને પેલા હાર્યું દદુડિયું વગાડવા દેજે એટલે ગરાક બરાક આવી મારો ઓળશો. એટલે તારી મારું બેટું આ વઘાર તો મને ઓછું ફાવે અને આપણો ભત્રીજો હોય ને તો જબર વગાડે ખરો, પણ પતંગ મેં વેચવા તો લાયો પણ પૈસા નહીં આલવા, મફત પતંગ આલવા. ચાલો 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 ચાલો, મફત પતંગ મફત પતંગ મફત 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 ના ભાવે પતંગ મફત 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 લઈ લો પતંગ મફત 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 પતંગ
અરે મારા કાકો ગોડર થઈ જાય કુ મફત પતંગ વેચી મને એક વાર જવા દેજે.
મફત પતંગ મફત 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 લઈ લો મફત પતંગ મફત.
કાકા તમે ગોડા થઈ ગયા કુ?
હા ચમ લે
તમે ગોડા થઈ ગયા કુ?
ચમ લે
ભિખારી થવું આપડે?
ભિખારી નહીં થવું, પૈસા વાળું થવું છે એટલે
તમે કીધું મફત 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 પતંગ.
મફત પતંગ નહીં લે, એ તો ઓફર છે.
ઓફર હોય હું બોલી એમ ને ઝાડમ કૂદી કૂદી લાયમ કરચા બચા ત્યાં પગમાં આવી ગયા હોય.
આ તમે વગાડતા આવડે પેલા? હવે તો મને ખબર હતું ધોઈ ધોઈને લાવે, પણ મફત પતંગ વેચીને હું પૈસા કમાયો એવો આઈડિયા હમા.
ઓવા
પણ લે તું વગાડ પેલા, વગાડ તું વગાડ.
એવો ચો આઈડિયા હોય એમ તો તમારે
હા જો ફન કારીગર, મફત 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 પતંગ લઈ લો મફત. બસ આવું વગાડવાનું. હું કહું મારા ઘરે તો આવશે જ ખરો ને.
આવશી.
હા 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 તાણ હું કહું, હું મફત મફત પતંગ બોલું ને તું એ બોલ હવે બોલ.
હમ મફત પતંગ મફત ઓફર ચાલુ ઓફર.
અહીંયા મફત મફત આવી જાઓ આવી જાઓ, મારું મફતે કોઈ આવતું નહીં, આવશે જ ખરા નહીં. વો વો
અલ્યા તારી પેલો ફૂલ દોરી એમ જાય કાળો પતંગ જલ્દી દોડા દે એમ નકર જતો રે. હ આ તારી પતંગ એ જતો રહ્યો.
ચાલો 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 મફત પતંગ મફત મફત મફત.
અલ્યા, પેલા મફત પતંગ કોઈ જવા દે ને, મફત મારી છે જવા દે ને.
ઘરાક જ આવતો નહીં. મફત પતંગ મફત, ઓહો
મફત પતંગ એ કહો આ લકી તાન.
ઓવા એમના ના મળી
મફત પતંગ મફત પતંગ એ તો અમારી ઓફર હ એવું બોલવાની.
હા
પણ મફત પતંગ લેવા હોય ને તો તારું કરવું પડે ખબર હે? અરે દદુડીઓ કાંઈ એટલે ડાન્સ કરવાનો, અને મને ડાન્સ પસંદ આવી જાય ને તો અમે મફત આલી દઈએ, ના આવે ને તો બીજી ઓફર લે.
હારું
હળો ના ના ફૂલ વગાડ લે, ફૂલ ફૂલ શું કહ્યું?
કયું
ફૂલ વગાડ કે આયા પાછો વગાડ.
બસ બરાબર.
કેવો નાચ્યો તાન.
ના ના નાચ્યો. જો અરે તું બરાબર નાચ્યો ના એટલે તારા હવે તને રમત રમવા મળશે. ઓય ઓય હું આવું. આ દડો રહ્યો ને દડો, દડો એક જ વખત પે ડોલ પડી હોમાં, એ ડોલમાં દડો નાખવાનો, બરાબર?
આ બાજુ આવ તમે. હા સારું. હા
ડોલમાં દડો નાખ તો એક કોડી પતંગ ફ્રી.
હા
પણ તું ના નાખે કે ને તો પાંચસો રૂપિયા પહેલા જમા કરાવવાના.
હા હા
પાંચસો રૂપિયા જમા કરાવી દે એની લે પાન જા, પછી ઓય કરાય, બરાબર? મફત પતંગ ઓફર ઓફર ઓફર.
લે લે હાલીને આવ્યો.
દડો દડો ડોલમાં નાખો અને કોડી લઈ જાઓ. દડો ડોલમાં નાખો અને કોડી લઈ જાઓ. મફત મફત લ્યો.
લા
ભોરે ભાઈ ભોરે, મને જવા દે.
નાખો.
બેઠું ભોરે છે નુકસાન ના પણ સારું ઓફર લાવ્યો પણ. ભોરે હો, હું કહું એટલે કઈ ગણું એટલે એક બે અઢી પૂણા અઢી અને ત્રણ નાસ.
હા
યસ, જોયું અનિલ?
હા આયામ
આ ના પૈસા. જો ભાઈ બીજો ટ્રાય મારો, બીજો મારો, બીજા પણ છોડો
નહીં મારવો, નહીં મારવો. આ આવું લૂંટવાનું હોય, લૂંટવાનું જ છે બધું.
તો લૂંટવાનું હોય યાર. ડાન્સ સારો ના કરે પછી તો દડો નાખવો પડે યાર મોય. અમે તો લૂંટે એટલે જોયું ભત્રીજા, આ તારો કાકો હોય જોતે નહીં.
સાચી વાત છે પણ કાકા મોને
વગાડ વગાડ, મફત પતંગ મફત મફત મફત. આવો આવો આ બાજુ આવો, મફત પતંગ લઈ જાઓ મંગાબાના મફત પતંગ. ઓફર ઓફર ઓફર, ચાલો ચાલો ચાલો. જબરજસ્ત ડાન્સ કરો તો એક કોડી ફ્રી, અને ડાન્સ પસંદ અમને ના આવે તો ડોલમાં દડો નાખો, એક કોડી ફ્રી લઈ જાઓ. ચાલો ચાલો ચાલો, મફત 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 પતંગ.
ગામમાં પતંગ લેવા જવા દેજે.
ચાલો ચાલો ચાલો, મફત પતંગ મફત પતંગ મફત. વધારે કી લે, ચાલો મફત પતંગ.
એ ડોહલા ભિખારી થવું કો તારે
ડોહા ડોહા કરે નહીં, મંગોબા નોમ છે મારું, આખા ગામમાં વેટા કરવાનું કોમ છે મારું, પણ આ વખત મફત પતંગ આલું છું હું. બોલ, તારા પતંગ મફત લેવાય?
તે મફત કેમ આલો? હા ઓવા
પતંગ મફત લેવાય? આ બધા ઓ ભાઈ જો મફત પતંગની એક ઓફર, પેલા અસલ ડાન્સ કરવાનો. જો અસલ ડાન્સ કર્યો તો હું અમે ખુશ થઈને તને પતંગ આલી દેવું, અને જો સારો ડાન્સ ના કર્યો તો આ દડો રહ્યો પેલી હોમી ડોલમાં નાખશો તો તમારે મફત મળશે, બરોબર? તો પેલા ડાન્સ કરી બતાવો, હળો લગાવો.
ભગાડો પેલા
બસ બસ, વગાડ વગાડ વગાડ. તું ના ચાલી ભાઈ, તું ના ચાલી. જો હવે તને બતાવી દઉં, આ દડો રહ્યો ને એ હોમી ડોલમાં નાખવાનો, બરોબર? લે હેડ પકડ. જો પણ પેલા પાંચસો રૂપિયા જમા કરે એની લે પાન.
જમા કરાયા મને પૈસા પૈસા જમા કરાયા તો કોણ ઓફર આલે?
લે
ઓફરમાં કરાયા?
હવે
જો હું જાઉં હોમાં, બરાબર? હોમી ડોલમાં દડો પડશે તો એક કોડી ફ્રી, બરાબર? અને નહીં પડ્યો તો પાછા પાંચસો જ્યાં. મારું બેઠું. આ તો બીજું ગ્રાહક આવ્યું હો, છોકરા છોકરા એટલે કે ફોલાઈ દેવા દે, તો કે મોટું કોક આવી જાય તો ખબર પડી જાય કે કોડીના તો બસો રૂપિયા કે લે ઓફરમાં જવા છે પાંચસો. મોટું આવે ને પેલું કરવું પછી. હું કહું વરે ત્રણ ગણવા દે. એક
ઊભા બા દેવું સીધી કર દો.
એટલે ડોલ તો સીધી જ છે યાર.
ફોન કર દો.
વય જો હો પાછો રે. એટલે એની લે શું કરી કમ્પ્લીટ કરા કઈ યાર. એક બે
એ તો ચીડ કર.
અઢી ત્રણ નાખ. હા, મારું બધું મેળ આવી ગયો હો ભાઈ. જતા ભાઈ, તમારો સમય પૂરો થઈ ગયો.
હું તો મારા કાકાને બોલાઈને આવું, તમે મને ફોલાઈ જાઓ.
તો ફોલા યાર કીધું માં દડો નાખ તો કોની ફ્રી આલ દઈએ.
કાલો મેચ
તમે તો બકાન સિસ્ટમ કાઢી હો.
ચમ?
તમે તો પાંચસો રૂપિયા કોડી કો, ગામમાં તો બસો રૂપિયા મળે.
અલે પણ તારા તો રમત રમવા વિચાર કરવો પડે ને યાર.
હું તો મારા કાકાને બોલાઈને આવું.
અમે મફત નતા હાલતા, અમારે રિક્સ નહીં, મારે તમે દડો નાખી દો તો
કાકા ક્ષેત્રમાં ક્ષેત્રમાં પાણી વાળવાનું કીધું હોય તે પાણી વાળવા જવા દે.
ધંધો તો બરોબર થાય ને.
હા કાકા, કાકા તમે એકલા ચશ્મા પે પે કરો, અમને તો હાલો.
અલે તારા વળી એવું ચશ્મા પહેરવા યાર.
માર પહેરવા હી.
અલે મારે તો મોત્યા ના લે, મને ભાઈ દેખાશે નહીં યાર. લે ને તોય આલુ લે, પે દે પહેરી વગર તું તાર.
હારું.
હો ચાલો ચાલો ચાલો, મફત પતંગ, મફત મફત, ઓફર ઓફર, એક કોટી ફ્રી. ચાલો ચાલો ચાલો, મફત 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 પતંગ લઈ લો, મફત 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 પતંગ.
હા, મફત પતંગ આલો, મફત પતંગ મને આલજો તન.
હા ઓહો આવો. હા મફત પતંગ હાલ લે.
શું કરવાનું?
અમે પેલા કેવું હોય ખબર?
હા
અમે આની વગાડીએ ને તો તમારે ડાન્સ કરવાનો.
હા
જો ડાન્સ પસંદ અમને આવી જાય ને તો મફત હાલ દઈએ, નકર પછી આ દડો રે ને એ હોમલી ડોલમાં દડો નાખવાનો, બરાબર?
હા
અને ડોલમાં દડો પડી જાય ને તો તમારે મફત પતંગ, અને ના પડે ને તો તમે પાંચસો રૂપિયા અમને આલવાના.
હા, ડાયરેક્ટ દળું જ નાખું.
ડાન્સ કરો કે યાર?
ના, મને દાસ બાદ નહીં કરતો, આ દળું જ નાખું.
ચમ તમારા ઘરના શરમ આવે?
તો હું પૈસા વાળો માણસ લાવ.
હા બાપ્પા રે, પૈસા વાળો માણસ હોય તો વાંધો નહીં. ત્યાં હેડો દડો નાખી દેવાનો તમે ડોલમાં, તો તમારે જેટલા પતંગ લેવાના એટલા મળશે.
હા, લાવો.
ભારો યાર, એમાં નિયમ હોય એમાં. એ તું વગાડતો ખરો એમને વગાડી તો જો, વગાડ પેલા હાલ ના રાખતો હો, વગાડ લે. જો હું સમજાવી દઉં, બરોબર? અરે ડોલ, આ ડોલમાં દડો નાખી દો તો મળશે, બરોબર? એટલું બંધ કર. હું એક બે ત્રણ કહું ને એટલે ડોલમાં દડો નાખી દેવાનો, બરોબર?
હા,
અને નહીં પણ તો તમે પાંચસો રૂપિયા લેવા પછી પેલા હાલ દે પૈસા, લે પૈસા યાર.
સારું,
તમે જતા રહો તો હું વિશ્વાસ.
આલ દીધો.
હું કહું એક બે અઢી હળા ત્રણ નાખ. હા, બીજો ટ્રાય મારો, બીજો મારો મારો કદાચ ફેરાય.
ના, પાંચસો રૂપિયા પહાલો.
એટલે પાંચસો રૂપિયા પાહા હોય એ બીજો ટ્રાય માર કે.
જો ડ્રાઈવ બીજું
હા, બીજો મારો. ઓને મારા બેટા ફોલાય તો પણ મેળ આવે કે નહીં આવતો જોઈએ. બીજો માર દે હો.
એ
હા, મારા બેટા ત્રીજો ભાઈ મારા હો, તમે રાખો. હું કહું તમે આટલું આટલું રહ્યું મને માથાના કે ત્રીજો ટ્રાય માર દો.
ના, હવે નહીં ખોવા.
ના ના, મારો મારો એક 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 જ મારો.
ના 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 ના, એક મારવા હવે.
અલે મારો કે યાર, અલે આ મારો બેટો આ ક્ષેત્ર આવ્યો નહીં, કોઈ કરવું પડશે.
ના, પોણી વળી છે.
એ થોડું રહી ગયું છે લે, થોડું થોડું ભલે.
ના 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 ના, નહીં મારો.
લે મારું બેટું આરે ઘરે સારું આવ્યું તું પણ હરખાઈ નહીં આવી.
અલ્યા ટ્રાય મારતો જા.
હતો ને બીજું આપવા દે પછી વાત એની. લે પોલીસ મારી મારી તો હજાર કમાઈ લીધા.
હા,
હું કહું હવે બીજું ગ્રાહક આવી જાય ને એટલે વાત હો.
તારી પર રોન્યા ચાલો મોકલ્યો હતા મન જવા દેજે તો કન જીવા રહ્યો કમ બેહવા દે, હાલ જ રહ્યો આવશે.
પૈસા લઈ ગયો એમને, અમને પતંગ ના લે.
એટલે તે હટાઈનું ના લાયો?
કાકા, પેલો હું દાડો નાખીને તે પતંગ ના આવ્યો.
હાનો પતંગ, હાનો પતંગ,
આ પેલો
હાનો પતંગ ના દાડો લે.
આ પેલો ડોલો વેક હઈ કણ.
કયો ડોહલો લઈ જાય? હેડ તું મને નીકળ લઈ જાય આજે.
હેડો.
લે ચોકડો અફરાથી લે કે ઉભો રે હાલ તું કર હેડ.
પેલાથી કાકા.
કયો અફર વાળો હોય રહ્યો? આપણા ગામનો જ છે ને રહ્યો.
ઓહો,
હું નામ એનું?
મંગો.
અલે એને તો એ તો વેટાડો કરે બધાના. એને તો હું પહેલા ઓળખું. ઉભો રહી, એનો વેટાડો કરી નાખે. તું હેડ.